ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે શિવરાત્રિનો મહાપર્વની ઉજવણી પૂરા દેશભરમાં થઈ રહી છે, જ્યાં શિવજીની આરાધના કરવામાં આવે છે અને શિવજીની પૂજા કરવામાં આવે છે. ત્યાં ધુમા ગામમાં પુરુષોત્તમ ધામનગરમાં ધામમાં અત્યારે એક પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. તેના વક્તા છે દર્શનાબેન ઠાકર. તો નમસ્કાર મેમ.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. આજનું જે આયોજન છે તેના વિશે અમને થોડી માહિતી આપશો મેમ?
પુરુષોત્તમ ધામ આશ્રમ આપણે કેટલા વર્ષોથી, આજે અમે દસ પંદર વર્ષથી અમે આજે અહીંયા રુદ્રાભિષેક કરી રહ્યા છીએ. એ રુદ્રાભિષેક નિઃશુલ્ક છે. ક્યારેય કંઈ પૈસો હું મહાદેવને, બ્રાહ્મણની દીકરી છું, ક્યારેય મહાદેવને અમે આપતા નથી. પણ જે ગરીબ અને અમીર, જ્યારે કહેવાય છે કે અત્યારે લાખ રૂપિયામાં બેસવાનો પાટલો હોય છે અને બિચારા પૂજા ન કરી શકે એ માટે પણ ગરીબ માણસો હોય છે, એના માટે બધાને અત્યારે સમાન ભાવનાથી અમે અત્યારે બેસાડ્યા છે, ગરીબ કે અમીર બધાના માટે અમે. અને અમે મહાદેવની પૂજા કે કહેવાય છે કે અત્યારે વિશ્વમાં જરૂર છે કે જ્યાં સુધી મહાદેવની પૂજા ન થાય, ધર્મની સ્થાપના કરવાનું છે અત્યારે અને ભારતને વિશ્વગુરુ બનાવવાનું કામ. અને મારું એક એવો પ્રેરણા છે કે લોકોને જાગૃત થાય અને યુવાન યુવાન યુવતીઓ, દીકરી દીકરાઓને ધર્મના માર્ગે વળે. અને આજે હું પંદર વીસ વર્ષથી અહીંયા પુરુષોત્તમ ધામમાં આશ્રમમાં કામ કર્યું છે અને મારા સદગુરુ શ્રી પુરુષોત્તમ બાપુ છે, તો એ કહેવાય છે કે અનેક લોકો અહીં આવે છે, દરેકના કાર્ય સફળ થાય છે. અને કહેવાય કે આજે ગમે તે કામ કરીએ પણ એ આજે રુદ્રાભિષેક કરી, તર્પણ વિધિ કરી અને ગાયત્રી યજ્ઞ સમૂહમાં પણ આ રીતે જ અમે કરીએ છીએ.
કેટલા ભક્તોએ આમાં ભાગ લીધો છે?
બસો જણા છે.
બસો બસો ભક્તોએ ભાગ લીધો છે. અને કેટલા તમે આવતા વર્ષમાં બી તમારે આ આયોજન કરવાનું કે એવું રીતે તમે સમજાવો?
દર વર્ષે અમે આયોજન કરીએ જ છીએ અને નિઃશુલ્ક આયોજન હોય છે.
અને બીજા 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 કયા કયા આયોજન થાય છે પુરુષોત્તમ ધામમાં?
પૂનમ ઉજવાય છે, ગુરુ પૂર્ણિમા ઉજવાય છે, દરેક તહેવારો જેટલા તહેવાર આવે છે એમાં બધામાં જ કાર્યક્રમ કરનાર છે. બધા ભાઈઓ પર કાર્યક્રમ કરવાનો એક મને એક લાવો મળે છે ગુરુદેવની આ કૃપાથી. ગુરુદેવની એક શિષ્યા છું, નાની છું, પણ કામ એક કહેવાય છે કે ખિસકોલી કામ મોટું મહાન કરીએ છીએ.
ના ના, ખૂબ સરસ કામ કરી રહ્યા છે. હું હિન્દુત્વને આગળ લાવવા માટે પણ ખૂબ સારો પ્રયાસ થઈ રહ્યો છે તમારા તરફથી. અને અત્યારે આપણે જોઈ રહ્યા છે ઘણા ભાવિ ભક્તોએ અહીંયા ભાગ લીધો છે અને અત્યારે શિવ શિવરાત્રિનું મહત્ત્વ તે લોકો સમજે છે અને અત્યારે પૂજામાં મોટાથી લઈને નાના બાળકો સુધી પાર્ટિસિપેટ કરવા આવ્યા છે, તો તે જોઈને બધાને આનંદ થાય છે અને આવા જ કામો અહીંયા થતા રહે તેવી અમારી પણ શુભકામના.
અને બધા સ્વયંસેવક ભાઈ ગૌશાળા પણ અમારે ચાલી રહી છે, બધા ગૌશાળાના બધા ભાઈઓ અમારા છે, પણ બધું કામ કામ તો કરીએ પણ એ સાથ સહકાર બધા આ લોકો બધા અમને આપી રહ્યા છે.
હા, બધાના સાથ સહકારથી આ બધું પૂરું થઈ રહ્યું છે. તો કેટલા સમયથી તમે અહીંયા સેવા આપો છો?
હર હર મહાદેવ. તમામ ભક્તોને અહીંયા અમે બે વર્ષથી ટ્રસ્ટ સંચાલિત સેવા કરીએ છીએ, જેની અંદર આ બધા શિવરાત હોય, હોળી ધૂળેટી હોય, ગુરુની જન્મ જયંતિ હોય, દરેક પૂનમ હોય, રસોડાનું અને ભક્તોનો આવનાર ભક્તોનો આવકારો અને સત્કાર આપીએ છીએ.
દર અમાવસના દાડે અહીંયા સુંદરકાંડ થાય છે. એટલે મોસ્ટ ઓફ જેટલા તહેવારો આવે એ તહેવારો પ્રમાણે અહીંયા કાર્યક્રમો થાય છે.
આયોજન થતું દરેક કાર્યક્રમ થતું રહે છે અને તમે બધા આમાં સાથ સહકાર આપો છો?
હા, બધા સાથ અને ગામનો બધા ગુરુભાઈ બધાનો સાથ સહકાર મળે.
ચોક્કસ, બધા સાથ ખડે પગે. ગામનો પૂરો પૂરો સહકાર અને સાથ છે. અમે તો ખાલી શોભાના ગાંઠિયા કહેવાઈએ ને એવા કહેવાઈએ, પણ અમને સેવાનો લાભ મળે છે.
ના ના અમે હા, ના ના, અમે પણ આશા રાખી કે આવો સાથ સહકાર તમે આપતા રહો અને આપણા હિન્દુત્વને આગળ વધારતા રહો અને પવિત્ર આવા કાર્યક્રમો.
આપણે ગૌશાળાનું ભાઈ પેલા ગુણવંતભાઈ રહ્યા, ગૌશાળાનું બધું એ ભાઈ આખો વહીવટ સંભાળે છે ભાઈ.
ગૌશાળાનો વહીવટ એ કરે.
આવો ગુણવંતભાઈ આગળ. ગૌશાળાનું ભાઈ ઉતારે ત્યાં આગળ જોઈ લો.
આ ગૌ માતા આપણી માતા કહેવાય છે, તો જય ગૌ માતા. બે શબ્દ કહેશો આપણે?
બસ ગૌ માતાની સેવા કરીએ અને કરતા રહો બધા, એવી બધાને અપેક્ષા રાખો.
હમ ના ના, અમે પણ અપેક્ષા રાખીશું કે આવા જ કાર્યક્રમો આગળ જતા યોજાતા રહે અને તમારી બધાની મહેનત સફળ થાય. Praja Ahewal News, અમદાવાદ. જય ગૌ માતા. ગૌશાળા છે જ્યાં નાના વાછરડાઓને રાખવામાં આવ્યા છે. આ ગુણવંતભાઈ છે જે અહીંયા ગૌશાળાની રક્ષા કરે છે અને તેમની સેવા સદભાવના કરે છે, જે ખૂબ સારું કામ કરી રહ્યા છે. ગાયો છે જેમને અહીંયા રાખવામાં આવે છે ગૌશાળાની.
હલો, આપણી સાથે અહીંયાના ગોવાળ પણ છે જે ગાયોની અહીંયા દેખભાળ કરે છે. કેટલા ટાઈમથી તમે ગાયોની દેખભાળ કરી રહ્યા છો?
અમે એક વર્ષથી.
એક વર્ષથી. એક વર્ષથી સતત અહીંયા ગાયોની દેખભાળ માટે રહ્યા છો. તમે ગોવાળ છો, અહીંયા કેટલા ટાઈમથી સેવા આપો છો?
એક વર્ષથી.
એક વર્ષથી. તો અહીંયાના ગોવાળ જોઈ શકો છો જે ગાયોની સેવા કરે. ગાય પણ કેટલી પ્રેમાળ, કેટલું એમનો લગાવ થઈ ગયો છે કે તે તેમની સાથે આવીને ઊભી રહી છે. અહીંયા ગુણવંતભાઈ, કેટલી ગાયો હશે અહીંયા?
સિત્તેર ગાયો છે ટોટલ, નાના મોટા થઈને.
સિત્તેર ગાયો છે. અચ્છા, અને અહીંયા નિઃશુલ્ક સેવા આપો છો તમે?
હા, નિઃશુલ્ક સેવા.
તો ખૂબ સુંદર કાર્ય હાથ ધરવામાં આવ્યું છે કે ગાય આપણી માતા છે અને તેમની સેવા એ લોકો દિવસ રાત કરે છે.
સવારથી સાંજ સુધી સેવા કરીએ છીએ ગાયોની.
સવારે સાડા પાંચે આવી જાય છે સેવા કરવા માટે અને બધા છેક સાંજ સુધી હોય છે.
અચ્છા અચ્છા, ના ના, સરસ, ખૂબ સુંદર કાર્ય હાથ ધરાયું છે અહીંયા અને અમે પણ શુભેચ્છા આપીશું કે આવા તમે આગળ સેવા આપતા રહો.
જય ગૌ માતા.
જય.
જય જય ગૌ માતા, જય ગૌ.
જય ગૌ માતા.